ભાઈઓ અને બહેનો, અત્યારે આપણે એક નવા એપિસોડમાં પ્રવેશ કરીએ છીએ. એમાં આપનું સ્વાગત છે અને સબસ્ક્રાઈબ માટે આપને વિનંતી છે. વિષય છે આફ્રિકાના મહાન મિશનરી. આફ્રિકા અંધારિયો ખંડ કહેવાતો હતો. તેવા સમયે દેશ વિદેશમાંથી અનેક મિશનરીઓએ ત્યાં સુવાર્તિક સેવાઓ આપેલી છે. તેમાં મહાન મિશનરી તરીકે ડૉક્ટર ડેવિડ લિવિંગસ્ટનનું નામ ખૂબ જાણીતું છે. તેમનો જન્મ સ્કોટલેન્ડમાં તારીખ 19 માર્ચ 1813ના રોજ થયો. એમની માતૃભૂમિ બ્લાન્ટાયર. તેમના માતા પિતા પ્રખર ધર્મવાદી, કાર્યશીલ અને હસમુખા હતા. આ સંસ્કારો ડેવિડે ગ્રહણ કર્યા. પરિવાર ગરીબ હોઈને ડેવિડને માત્ર 10 વર્ષની વયે મિલમાં કામે જવું પડ્યું. જો કે વખત જતાં ઈશ્વર વિદ્યાનું જ્ઞાન પ્રાપ્ત થતાં તેમણે ચીનમાં મિશનરી તરીકે જવાનો સંકલ્પ કર્યો. લંડન મિશનરી સોસાયટીના મિશનરી થવા માટે પછી તેમણે અરજી કરી અને ચીનમાં લડાઈ ચાલતી હોવાથી તેને બદલે તેમને આફ્રિકાના આદિવાસી વિસ્તારમાં મોકલવાનો નિર્ણય લેવાયો. ત્યાં રોગચાળા ચાલતા હોવાથી લિવિંગસ્ટને વૈદ્યકીય અભ્યાસ કર્યો કે જેથી ત્યાં વૈદ્યકીય સેવા પણ કરી શકાય. આફ્રિકામાં જઈને જ્યાં અગાઉના મિશનરીઓ ના પહોંચ્યા હોય એવા અંતરિયાળ વિસ્તારમાં તેમણે સુવાર્તિક સેવા કરી અને તે સાથે તેમણે ત્યાં આફ્રિકન તાવ અને ઝેરી માખી દ્વારા ફેલાતા રોગથી પીડિત દર્દીઓના સાજાપણા માટે પણ વૈદ્યકીય સેવા કરી. ડૉક્ટર લિવિંગસ્ટને આફ્રિકામાં કોલોબેંગ, મોકોલોલો જાતિના પ્રદેશમાં, બારોટસેમાં, બાકવેનમાં તથા દક્ષિણ આફ્રિકાના વિવિધ આદિવાસી પ્રદેશોમાં મન લગાડીને સેવા કરી.
તે સાથે તેમણે આ પ્રદેશમાં વ્યાપી રહેલા રોગચાળાના ઔષધની પણ શોધ કરી અને આ શોધખોળથી પ્રભાવિત થઈને તેમની કદર કરવા માટે જિયોગ્રાફિકલ સોસાયટીએ ઈસવીસન 1855માં તેમને સુવર્ણચંદ્રક એનાયત કર્યો અને તેમનું બહુમાન કર્યું. 33 વર્ષની લાંબી મિશન સેવા બાદ તારીખ 29 એપ્રિલ ઈસવીસન 1873ના દિવસે તેઓ પ્રભુના સદાકાળના વિસામામાં પહોંચી ગયા. પછી 18/4/1874ના રોજ તેમનો સાચવી રાખેલો પાર્થિવ દેહ લંડનમાં લાવીને ત્યાં વેસ્ટમિનિસ્ટર એબેમાં દફનાવવામાં આવ્યો. તેઓ આફ્રિકાના મહાન મિશનરી હતા. તેમના જીવનના ખાસ બે જાણવા જેવા પ્રસંગો. પહેલો પ્રસંગ, સિંહના હુમલાથી બચાવ. એક પ્રસંગે જંગલમાં જતા સિંહે તેમને પકડ્યા. તેઓ પોતે લખે છે કે સિંહે મને ખભાથી સકંજામાં લીધો. અમે બંને પટકાઈ પડ્યા. સિંહે ગર્જના કરી અને બિલાડી જેમ ઉંદરને પકડે તેમ સિંહે મને બરાબર ઝપટમાં લીધો. તેના 11 દાંતના નિશાન મારા ખભાના ઉપલા ભાગમાં જાણે ચિતરાઈ ગયા અને એટલામાં એક સાથી આદિવાસીએ તેને ગોળી મારી. સિંહ નિષ્પ્રાણ થઈ ગયો અને ઈશ્વરે મારો બચાવ કર્યો. બીજો પ્રસંગ આવો છે. લિવિંગસ્ટન નાણાકીય સંપત્તિ સાથે તેને સેવામાં વિતરણ કરવાના કામે જતા હતા. જંગલમાં 39 લૂંટારુઓએ તેમને રોક્યા, પણ આશ્ચર્ય થયું કે તેઓ ડેવિડને લૂંટી શક્યા નહીં, પણ પાછા પડ્યા. લિવિંગસ્ટને તેમને પૂછ્યું કે તમે લૂંટ કેમ ના કરી?
જવાબમાં તેઓએ જણાવ્યું કે તમારી આજુબાજુ 39 સલામતી રક્ષકો અમને દેખાયા. કેવું અજાયબ! એટલે અમે તલવાર મ્યાન કરી લૂંટવાનું બંધ કર્યું. અને બીજી વિશેષ બાબત આમાં એ જ હતી કે બરાબર એ જ સમયે સ્કોટલેન્ડની તેમની મંડળીમાં 39 સભ્યો તેમની સુરક્ષા માટે પ્રાર્થના કરી રહ્યા હતા. ગુજરાતમાં જેબીએસ ટેલર સાથે એમની મુલાકાત જોઈને આપણે આ એપિસોડ બંધ કરીશું. ડૉક્ટર લિવિંગસ્ટન તે ગુજરાતના આઈપી મિશનના મિશનરી જેબીએસ ટેલર, કે જેમનું ભજન સંગ્રહમાં પહેલું અને અનેક ગીતો છે, એમના મિત્ર હતા. તેઓ ગુજરાતી વ્યાકરણના પિતા પણ કહેવાય છે ટેલર સાહેબ. એક વખત આફ્રિકા જતી વખતે ઈસવીસન 1865માં લિવિંગસ્ટન મુંબઈમાં રોકાયા હતા, ત્યારે તેમણે સુરતમાં તેમના મિત્ર ટેલર સાહેબની મુલાકાત કરી. આ મુલાકાત ખંડને લિવિંગસ્ટન રૂમ નામ અપાયું હતું. આફ્રિકાના મહાન મિશનરી લિવિંગસ્ટનના જીવન અને સેવાઓને માટે ઈશ્વરનો અત્યંત આભાર. અત્યારે બસ આટલું જ. હવે પછી કોઈક નવા એપિસોડ સાથે આપણે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. મને સાંભળવા બદલ આપનો આભાર.